ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છે ભગવાન કેવી કેવી ક્રિયાઓમાં પોતાની વિભૂતિ જણાવે છે. આજનો શ્લોક છે છત્રીસમો, અધ્યાય છે દસમો, વિભૂતિ યોગ. શ્રી ભગવાનુવાચ ધૃતૈ છલયતામસ્મિ તેજસ્તેજસ્વિનામહં જયોસ્મિ વ્યવસાયોસ્મિ સત્વમ સત્વવતામહમ. હવે આ શ્લોકમાં જે સંસ્કૃત શબ્દો આવ્યા છે એનો આપણે ગુજરાતીમાં અર્થ જોઈએ. છલયતામ એટલે છળ કરનારાઓમાં, ધૃતમ જુગાર, તેજસ્વીનામ એટલે તેજસ્વીઓમાં, તેજઃ એટલે તેજ, અહમ એટલે હું, અસ્મિ એટલે છું, જયઃ જીતનારાઓનો વિજય, અહમ અસ્મિ હું છું, વ્યવસાય એટલે નિશ્ચય, નિશ્ચય કરનારાઓનો, સત્વવતામ એટલે સાત્વિક માણસોનો, સત્વમ સાત્વિક ભાવ. હવે આપણે આ શ્લોકનું ગુજરાતીમાં ભાષાંતર જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, છળ કરનારાઓમાં હું જુગાર તથા પ્રભાવશાળીઓનો પ્રભાવ છું. હું જીતનારાઓનો વિજય છું, નિશ્ચય કરનારાઓનો નિશ્ચય અને સાત્વિક માણસોનો સાત્વિક ભાવ હું છું. સાધક સંજીવનીમાંથી આપણે વિવેચન થોડુંક સાંભળીશું, જે શ્રી રામ સુખદાસજી મહારાજ વર્ણવે છે. ધૃતૈ છલયતામસ્મિ, છળ કરીને બીજાઓનું રાજ્ય, વૈભવ, ધન, સંપત્તિ વગેરેનું અપહરણ કરવાનું વિશેષ સામર્થ્ય જેનામાં છે, એવી જે વિદ્યા છે તેને જુગાર કહે છે. અને આ જુગારને ભગવાને પોતાની વિભૂતિ તરીકે બતાવેલ છે. અહીં આપણને એક શંકા પડે છે કે ભગવાને છળ કરવાળાઓમાં જુગારને પોતાની વિભૂતિ તરીકે બતાવેલ, તો પછી તેને રમવામાં શું દોષ છે? જો દોષ નથી તો પછી શાસ્ત્રોએ એનો નિષેધ શા માટે કર્યો છે? તો એનું સમાધાન એમ છે કે શાસ્ત્રોમાં એવું નક્કી કરેલું છે કે આમ કરો અને આમ ના કરો.
અહીં ભગવાન પોતાની વિભૂતિઓનું વર્ણન કરે છે. શા માટે વિભૂતિઓનું વર્ણન કરે છે? કે તમે એમાં પણ મારું રૂપ જુઓ, મને જુઓ, કે એ વિભૂતિમાં ભગવાનનું ચિંતન આસાનીથી થઈ જાય એટલા માટે ભગવાને વિભૂતિ અહીં અર્જુન સમક્ષ રજૂ કરી છે. મનુષ્ય જે સંસારમાં રહે છે એ સંસારમાં જ્યાં દ્રષ્ટિ પડે ત્યાં સંસારને ન જોતા, આ જગતને ન જોતા ભગવાનનું સ્વરૂપ જોવાને માટે ભગવાને આ બધું જ સર્વસ્વ જગત મારું સ્વરૂપ છે, મારી વિભૂતિ છે એમ ભગવાન કહે છે. જેમ કે કોઈ સાધકને, હમણાં તો એ સાધક બની ગયો છે, ભગવાનનો ભક્ત બની ગયો છે, પણ પહેલાં ભક્ત નહોતો એ પહેલાં એને જુગાર રમવાનું વ્યસન હોય તો એ કોઈક દિવસ એને જુગાર યાદ આવી જાય તો એ જુગારનું ચિંતન છોડવાને માટે તેમાં ભગવાનનું ચિંતન કરે કે આ જુગાર રમવામાં હાર જીતની જે વિશેષતા છે તે ભગવાનની જ છે. આ રીતે જુગારમાં ભગવાનને જોવાથી જુગારનું ચિંતન એટલે કે નેગેટિવિટી, એનું ચિંતન છૂટી જશે અને ભગવાનનું ચિંતન એટલે છે સકારાત્મકતા, પોઝિટિવિટી, એનું ચિંતન થવા લાગશે. એમ જ કોઈને જુગાર રમતા આપણે જોઈ લીધો હોય તો એમાં હાર ને જીત બંને હોય તો હરાવવા અને જીતાડવાની જે શક્તિ છે તેને જુગારની ન માનીને ભગવાનની જ માનવી જોઈએ અને એમાં પણ આપણે ભગવાનનું ચિંતન થઈ જાય એટલા માટે ભગવાને અહીં પોતાની એક વિભૂતિ છળ કરનારાઓમાં જુગાર તરીકે વર્ણવી છે. તેજસ તેજસ્વીનામહમ, મહાપુરુષોના જે દૈવી સંપત્તિવાળા પ્રભાવનું નામ જ તેજ છે, જેની સામે પાપી પુરુષ પણ પાપ કરવામાં અચકાય છે. એ તેજને ભગવાને પોતાની વિભૂતિ તરીકે બતાવ્યું છે. જયોસ્મિ, વિજય બધા જ પ્રાણીને પ્રિય લાગે છે, બધા જ મનુષ્યોને વિજય જોઈએ છે. વિજયની આ વિશેષતા ભગવાનની છે એટલા માટે પોતાની એક વિભૂતિ તરીકે વિજયને પણ બતાવેલ છે. વ્યવસાયોસ્મિ, વ્યવસાય એક નિશ્ચયને કહે છે. આ એક નિશ્ચયનો ભગવાને ગીતામાં બહુ જ મહિમા ગાયો છે. જેમ કે કર્મયોગીની નિશ્ચયાત્મિકા બુદ્ધિ એક હોય છે, ભોગ અને ઐશ્વર્યમાં આસક્ત પુરુષોની નિશ્ચયાત્મા બુદ્ધિ એક નથી હોતી. હવે તો હું કેવળ ભગવાનનું ભજન જ કરીશ, આ એક નિશ્ચય થઈ જાય તો આ બળ દુરાચારીમાં દુરાચારી મનુષ્યને પણ ભગવાન સાધુ બનાવી દે છે. કયો નિશ્ચય? બસ મારે હવે આ ખોટું કામ નથી કરવું. તેને ભગવાને પોતાની વિભૂતિ તરીકે બતાવેલ છે. નિશ્ચયને પોતાની વિભૂતિ બતાવવાનું કારણ એ જ છે કે જે ભક્ત બન્યો છે, સાધક છે, એને એવો નિશ્ચય તો રાખવો જ જોઈએ. એવું માનવું જ જોઈએ કે આ બધી જ ભગવાનની વિભૂતિ છે અને એમની જ કૃપાથી મને પ્રાપ્ત થઈ છે. સત્વમ સત્વવતામહમ. સાત્વિક મનુષ્યોમાં જે સત્વગુણ છે, જે સાત્વિક ભાવ અને આચરણ છે, તે પણ ભગવાનની વિભૂતિ છે. રજોગુણ અને તમોગુણને દબાવીને જે સાત્વિક ભાવ વધે છે, એ સાત્વિક ભાવને સાધક ભક્ત પોતાનો ગુણ ન માનીને ભગવાનની વિભૂતિ માને. તેજ, વ્યવસાય, સાત્વિક ભાવ વગેરે પોતાનામાં અથવા બીજાનાઓમાં જો જોવામાં આવે તો આપણે સાધકોએ, ભક્તોએ એમને પોતાના અથવા કોઈ વસ્તુ વ્યક્તિના ન માનીને ભગવાનના માનીને ભગવાનને જ યાદ કરવા જોઈએ. આ બધી વિભૂતિઓ કહેવાનું કારણ પણ ભગવાનનું એ જ છે કે આ બધામાં જ તું મને જો. અને જો આવી રીતે બધામાં જ ભગવાનને જોવાની આદત થઈ ગઈ તો પછી વિશ્વમ વિષ્ણુ, આખું જગત આપણને ભગવાન લાગશે. આ સમજવાનું, ગ્રહણ કરવાનું, અનુકરણ કરવાનું, આ બધું થોડું અઘરું છે, પણ અશક્ય તો નથી જ. આપણે થોડુંક પ્રયત્ન કરીશું તો આપણાથી પણ આમ જોવાઈ જશે અને બધે જ ભગવાન આપણા નજરમાં આવી જશે અને આપણું કલ્યાણ થઈ જશે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. આશા છે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો અમારી આ ચેનલ છે ધાર્મિક, એને આપ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આપ સર્વને ખૂબ ખૂબ ધન્યવાદ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.